અમદાવાદ વડોદરા એક્સપ્રેસ હાઈવે પર અકસ્માત એક્સપ્રેસ હાઈવે પર ચકલાસી પાસે મેડિકલ ભરેલ ટેન્કર પલટી ખાધી હાઇવે પરની રલિંગ તોડીને વિસ્ફોટ ફૂટ ખાડામાં ટેન્કર પલટી ખાતા ટેન્કરમાંથી કેમિકલ લીકેજ શરૂ થયું આ કેમિકલ ભરેલ ટેન્કર દહેજથી અમદાવાદ જઈ રહ્યું હતું દરમિયાન બની ઘટના ટેન્કરમાં હાઇડ્રોજન પેરોક્સાઇડ નામનું સોળ હજાર લીટર કેમિકલ ભરેલું હતું ઘટનાની જાણ થતાં નડિયાદ તથા આણંદ ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી ફાયર વિભાગની ટીમે પાણીનો મારો ચલાવી ટેન્કરમાંથી થતું કેમિકલ લીકેજ અટકાવવાની કામગીરી શરૂ કરી ઘટનાની ગંભીરતાને લઈને નડિયાદ ડીવાય એસપી ચકલા જિલ્લા વિકાસ અધિકારી પ્રાંત અધિકારી ડેપ્યુટી કમિશનર સહિતનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાની નહીં વડોદરા અમદાવાદ એક્સપ્રેસ હાઇવે ઉપર ચકલાસી પોલીસ સ્ટેશનની હદમાં એક જે ટેન્કર છે જી જે જીરો સિક્સ એટી બાસઠ બાસઠ છન્નું નંબરનું એક ટેન્કર છે એ ટેન્કરની અંદર હાઇડ્રોજન પેરોક્સાઇડ ભરેલું હતું અને દહેજથી લઈને અમદાવાદ તરફ જઈ રહ્યો હતો એ રેલિંગ તોડીને ટેન્કર અહીંયા પલટી મારી ગયેલું છે પરિણામે તેમાંથી હાઇડ્રોજન પેરોક્સાઇડ લીક થઈ રહેલું છે અને એના માટે અહીં આગળ એસડીઆરએફની ટીમ અને ફાયરની ટીમો એસડીએમ સાહેબ નડિયાદ અને વહીવટીતંત્રનો બધો સ્ટાફ અહીંયા આવેલો છે પોલીસ દ્વારા આજુબાજુના વિસ્તારને જરૂર જણા એટલા ડિસ્ટન્સ ઉપર લોકોને જાણવામાં આવેલા છે અને કોઈ જાનહાની અત્યારે હાલના તબક્કે થયેલ નથી અને એ જે લીકેજ છે એ બંધ કરી અને પરિસ્થિતિને કાબુમાં લેવાનો પ્રયત્નો હાલમાં ચાલુ છે ક્યાં બની છે કેવી રીતે બની કેવી રીતે જાણ થઈ એક્સપ્રેસ હાઈવે પરથી અમને પલ આવેલ કે ભાઈ અમદાવાદથી જતાં પાંચ કિલોમીટર નજીકમાં અમારી એક ટેન્કર પલટી ખાઈ ગયેલ હોય તે અમે તાત્કાલિક ફાયર ફાટર અહીંથી રવાના કરેલા આણંદથી તથા એવું જાણવા મળેલ કે આની મેં હાઇડ્રો હાઇડ્રોજન પેરોક્સાઇડ છે અને જે અમદાવાદથી દહેજ જઈ રહ્યું હતું એ રસ્તામાં હતા પલટી ગયેલ એ રેલિંગ તોડીને સીધી પલટી ગઈ ગયેલ છે અત્યારે લીકેજિંગ ચાલુ છે પણ કોઈ પણ જાતની જાન થયેલ નથી આણંદ ફાયર બ્રિગેડની ત્રણ ગાડી નડિયાદ ફાયર બ્રિગેડ પણ અહીંયા હાજર છે એમની પણ એક ગાડી આવી ગયેલ છે અને પાણીથી સ્પ્રે કરી અને એને ડાયલ્યુટ કરવાનું કામગીરી ચાલુ છે સર કેટલા સમયમાં આ જે સમગ્ર છે કાર્યવાહી પૂરી કરવાનું અત્યારે તો હોસ્પિટલ ક્રેન મંગાવવાની કોશિશ કરી રહ્યા છે ક્રેન આવી જાય અને જો ટેન્કર ઊભી થઈ જાય તો લીકેજિંગ ટોટલી બંધ થઈ જશે